જાજા નથી, કિલો કિલો હે બે વસ્તુ.
કિલો ખમણ છે બે વચ્ચે. ચાલો ફટાફટ ખાઈ લે ખમણ. તો finally guys, as it is સવારે વહેલા ઉઠી મસ્ત મારા સેન્ટર ઉપર ગયા અને તો આજે તો 4:30 ઉઠ્યા હતા અને 5 થયા તો સેન્ટર ઉપર જતા રહ્યા. અને અમારું સેશન હતું ઓનલાઈન કે જંક ફૂડથી શું શું નુકસાન થાય. આપણને ઘણીવાર ખ્યાલ છે કે જંક ફૂડ ખાવાથી BP, cholesterol, sugar, skin related problem, ઘણી બધી તકલીફો આવે છે. હું ક્યારેક તમને એના વિશે ફૂલ વાત કરીશ. તો બસ એ વાતચીત થઈ રહી અને મસ્ત સેશન કમ્પ્લીટ કર્યો. પછી બધા લોકો હતા, 100 જેટલા લોકો હતા, ત્યાં સમજાવ્યા. બસ ત્યાંથી પછી આવી ગયા ઓફિસે અને ઓફિસ આવીને આજે આખો દિવસ સન્ડે હતો, કામ કર્યું છે નો ડાઉટ, પણ કહેવાય ને લોકો સાથે વાત થઈ છે. મેઇન જે કોર્સ બનાવવાનું કામ હતું એ નથી થયું, એની સિવાયનું બીજું બધું થાય છે. હવે મારે સ્પેશિયલ ટાસ્ક લખવા પડશે, આનો આટલો ટાઈમ આપવાનો, આટલો ટાઈમ આપવો, કારણ કે હું ઘણા ટાઈમથી ઓલમોસ્ટ 2 મહિનાથી કહું છું બનાવીશ બનાવીશ, પણ એ નથી થતું. તો હવે જલ્દીથી જલ્દી એ ટ્રાય કરીશ. તો ચાલો ફટાફટથી અત્યારે વર્ક કરી લઈએ અને પછી હવે ઘરે જશું. સાંજનો ટાઈમ થઈ ગયો છે. આજે રીલ બનાવવાનું ખબર નહીં મૂડ નથી આવતો. જોઈએ હવે રીલ ફટાફટથી બનાવીને શૂટ કરી લેશું. તો ચાલો ફટાફટ જઈ ઘરે. તો ફાઇનલી ગાઈસ, બસ જો અત્યારે બપોરમાં લંચમાં ખમણ, ઈદડા ને ચેવડો. આજે કાંઈ જેમાં નથી, બસ એટલા એટલા ખાવાના છે.
જાજા નથી, કિલો કિલો હે બે વસ્તુ.
કિલો ખમણ છે બે વચ્ચે. ચાલો ફટાફટ ખાઈ લે ખમણ. તો ફાઇનલી ગાઈસ, બસ જો ઘરે આવી ગયા. ઘરે દીક્ષિતાએ બનાવ્યા છે પાસ્તા. તો પાસ્તા બનાવ્યા છે, બેન એ રમે છે. તો ચાલો ફટાફટ પાસ્તા ખાઈ લઈએ. ચીઝ બીઝ નાખી દીધું છે. તો ફાઇનલી ગાઈસ, બસ ઓફિસે આવ્યા. ઓફિસે આવીને મસ્ત જમ્યા, જમીને વર્ણીને રમાડી, થોડીક વાર ટીવી જોઈ, પછી રીલ એડિટ કરી, બસ અત્યારે વિડીયો એડિટિંગ કરીએ છીએ. બસ પૂરો થઈ ગયો છે ઓલમોસ્ટ, અત્યારે રેન્ડરિંગ થાય છે. શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે. Bye guys.